નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દહેજની સ્ટર્લીંગ કંપનીમાં પંપ મેન્ટેનન્સ સમયે કેમિકલની પાઇપ લીકેજ. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જ્યારે દહેજ જીઆઈડીસીમાં આવેલ સ્ટર્લિંગ કંપનીમાં પંપ મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન પ્લાન્ટમાં એક પાઇપ લીકેજ થઈ હતી, જેમાં બે કામદારોને આંખના ભાગે ગેસ લાગ્યો હતો અને અન્ય એકને શરીર પર ઈજા થઈ હતી. તેથી જ તેઓને તાત્કાલિક ભરૂચની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. દહેજ ઔદ્યોગિક વસાહતમાં છાશવારે આવા બનાવ બનતા હોય છે. તેથી જ દહેજમાં આવેલ સ્ટર્લિંગ કંપનીમાં કામદારો પ્લાન્ટમાં કામ કરી રહ્યા હતા, તે દરમિયાન એક ગેસની પાઇપલાઇન લીકેજ થતાં કામદારોને ગંભીર ઈજા પહોંચી હતી. તેથી જ તેઓને સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. દુર્ઘટનાઓની પરંપરા યથાવત રાખતી એક ઘટનામાં ગતરોજ દહેજ ખાતેની સ્ટર્લિંગ કંપનીમાં પાઇપલાઇન લીકેજ થતાં એમએસએ નામનું કેમિકલ ઉડતા ત્રણ કામ ત્રણ કામદારોને ઈજા થઈ હતી. મળતી વિગતો મુજબ પાઇપલાઇન લીકેજ થઈ હતી તે સમયે નજીક ઊભેલા ત્રણ કામદારો પૈકી બેની આંખમાં કેમિકલના છાંટા ઉડ્યા હતા, જ્યારે અન્ય કામદારોના શરીર પર કેમિકલના છાંટા ઉડ્યા હતા. ઉલ્લેખનીય છે કે કેમિકલ કંપનીઓમાં કામ કરતા કામદારોને પીપીઝ એટલે કે હેલ્મેટ, મોજા, ચશ્મા જેવા સેફ્ટીના સાધનો પહેરવા જોઈએ, જેથી સંભવિત દુર્ઘટનાઓ સમયે કામદારોનો બચાવ થઈ શકે. સ્ટર્લિંગ કંપનીમાં બનેલી દુર્ઘટનામાં કામદારોએ આ અંગેના સેફ્ટીના સાધનો પાસે હતા કે કેમ અથવા તો શું કંપની દ્વારા સેફ્ટીના સાધનો આપવામાં આવે છે કે કેમ તે પણ એક તપાસનો વિષય છે. કંપનીના સત્તાધીશો દ્વારા જ્યારે કામદારોને પ્લાન્ટમાં કામ કરાવતા સમયે સેફ્ટીના સાધનો પહેર્યા છે કે નહીં તે પણ ચકાસવાની જરૂર છે. તો હવે જોવું એ રહ્યું કે આ સ્ટર્લિંગ કંપની દ્વારા જે કામદારોને ઈજા થઈ છે તેઓને યોગ્ય ન્યાય મળશે કે કેમ? Reporter Mehul Parmar, B N News Gujarati, Dahej.